સુરત, વડોદરા, હવે મહેસાણા જિલ્લામાં પણ કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે. શહેરના મધ્યમાંથી પસાર થતી ખારી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું, જેના કારણે નદીમાં ફીણ જોવા મળ્યા તો પાણીનો કલર પણ કાળો થઈ ગયો. નદીમાં આ પ્રકારે ખુલ્લેઆમ કેમિકલ છોડવામાં આવતા સ્થાનિક પ્રશાસન અને જીપીસીબી પર સવાલ ઉઠ્યા છે.
મહેસાણા શહેરના મધ્યમાંથી પસાર થતી આ છે ખારી નદી. આપ દ્રશ્યો જોઈ શકો છો કઈ રીતે ખારી નદીની અંદર કેમિકલયુક્ત પાણી છોડાતા સમગ્ર ખારી નદીનું પાણી છે તે ક્યાંક ને ક્યાંક કેમિકલયુક્ત થઈ રહ્યું છે, જેના કારણે આપ દ્રશ્યો જોઈ શકો તમામ પાણી કાળું જોવા મળી રહ્યું છે. સાથે અંદર જે રીતે પાણીની અંદર કેમિકલ હોવાના કારણે જે ઘોઘ વરી રહ્યા છે તેના પણ આ દ્રશ્યો છે. સામે હું બતાવીશ કે કઈ રીતે ખારી નદીની અંદર કેમિકલ સાથે જે પાણી વહી રહ્યું છે તેના કારણે તમામ નદી કાળી જોવા મળી છે. મહેસાણાની મધ્યમાંથી પસાર થતી આ નદી વર્ષોથી તેની અંદર કેમિકલ પાણી છોડવામાં આવે છે, પરંતુ તંત્ર ક્યાંક ને ક્યાંક કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. જીપીસીબીના અધિકારી હોય કે પછી મહેસાણા તંત્ર, તમામ લોકો ક્યાંક ને ક્યાંક મહેસાણાની ખારી નદી પ્રત્યે ઓરમાયું વર્તન કરે છે, કારણ કે કોઈ પણ પ્રકારનું આ ખારી નદીની અંદર ધ્યાન અપાતું નથી. ન તો તેની સમયસર સફાઈ થાય છે કે ન ખારી નદીની અંદર છોડાતું કેમિકલયુક્ત પાણીને બંધ કરવામાં આવે છે. હું આ તરફના દ્રશ્યો બતાવીશ કે આ તરફ પણ તમામ જે પાણી છે ક્યાંક ને ક્યાંક કાળું જોવા મળે છે. કેમિકલ હોવાના કારણે આ તમામ પાણી કાળું છે, જેના કારણે આસપાસના ખેતરના માલિકો તેમજ પશુપાલકો પણ પરેશાન છે. દ્રશ્યોમાં પણ જોઈશો કઈ રીતે આ પાણી જોવા મળ્યું છે. ખારી નદી એ મહેસાણાની મધ્યમાંથી પસાર થાય છે. જો આ ખારી નદી ઉપર રિવરફ્રન્ટ બનાવવામાં આવે તો મહેસાણા શહેરની સુંદરતામાં વધારો થઈ શકે છે, પરંતુ જે રીતે મહેસાણા શહેરની અંદર હાલ જે ખારી નદીની દુર્દશા છે તે ક્યાંક ને ક્યાંક તંત્ર માટે એક પડકારરૂપ છે, કારણ કે કેમિકલ માફિયા બેફામ બનાશે અને કેમિકલ માફિયા આ રીતે ખારી નદીની અંદર કેમિકલ યુક્ત પાણી છોડે છે. દ્રશ્યો જોઈ શકો છો, આ પાણી જે આવે છે તે આપ જોઈ શકો છો મળી રહ્યા છે મહેસાણાની ખારી નદીના, કારણ કે જે રીતે ખારી નદીની અંદર કેમિકલ માફિયાઓ દ્વારા જે પાણી છોડવામાં આવે છે અને તેના કારણે સમગ્ર ખારી નદીનું જે પાણી છે તે કાળું પડેલું જોવા મળ્યું છે. સવાલ એ થાય છે કે આખર જીપીસીબીના અધિકારીઓ કરે છે શું? મહેસાણા મહાનગરપાલિકા તો બની છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ મહાનગરપાલિકાએ પણ ખારી નદી તરફ ધ્યાન આપવાની જરૂર છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.
ત્રણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સુરત, વડોદરા, મહેસાણા, જ્યાં કેમિકલવાળું પાણી નદીમાં છોડવામાં આવે છે અને પરિણામ એ આવે છે કે આપણી નદીઓ દૂષિત થાય છે. કેમિકલ માફિયાઓ ઉપર કોઈ કાર્યવાહી નથી થતી અને જ્યારે જ્યારે વરસાદ પડે ત્યારે તેનો ફાયદો ઉઠાવીને નદીમાં કેમિકલવાળા પાણી છોડવામાં આવે છે. એમાંય સુરતમાં તો તપેલા ડાઈંગનો એટલો ત્રાસ કે જ્યાં તપેલા ડાઈંગ ચાલતું હોય ત્યાં કેમિકલ ખુલ્લેઆમ છોડવામાં આવે છે, ખુલ્લેઆમ કેમિકલ ફેંકવામાં આવે છે, જેના કારણે રોગચાળો વકરે છે, નદીઓ પ્રદૂષિત થાય છે, જળાશયો પ્રદૂષિત થાય છે. આવા કેમિકલ માફિયાઓ પર સ્ટ્રાઇક ક્યારે? જે તે વિસ્તારની જનતા સવાલ પૂછી રહી છે, કેમ કે બેફામ જીપીસીબીના નાક નીચે કેમિકલ માફિયાઓ કેમિકલ નદીમાં, જળાશયોમાં જ્યાં ને ત્યાં ફેંકતા હોય છે, તેમની સામે કેમ ક્યારે કોઈ કાર્યવાહી નથી થતી?